સેક્સની વાત છે, પ્રશ્ન છે. આપણે કોઈ યાર એ રીતે સેક્સ્યુઅલ એક્ટિવિટીમાં ઉતરવું નથી, મીન્સ કે અજાણ્યા કંઈ પણ હોય એમાં નથી જવું. તો હવે આ સેક્સ એનર્જીને કઈ રીતે કંટ્રોલ કરવી કે એને કઈ રીતે કરવી?
એટલે તમે મેરેજ ન કરવા માટેનો પ્રશ્ન કરો છો કે ના? ના, એટલે સેક્સ એનર્જીને તમે કંટ્રોલ નહીં કરી શકો. સેક્સ એનર્જીને તમે કંટ્રોલ ન કરી શકો અને સેક્સ એનર્જી સામે બધાય નહીં. તમે બહુ ધ્યાન રાખજો, સેક્સ એનર્જી ભગવાન જેવી છે. સેક્સ એનર્જી ભગવાન જેવી, એની સામું તમે ના આવી શકો. તમારે ના, એટલે લગ્ન ન કરવું હોય તો શું કરવાનું હોય? સેક્સ એનર્જી જે છે ને, સેક્સ જે એનર્જી છે ને, એ સેક્સ એનર્જીનો આત્મસ્મરણમાં, હોવાપણામાં, પ્રેઝન્ટ મોમેન્ટમાં તમે ઉપયોગ કરો ને તો તમારે ઓની જરૂર નહીં પડે. એટલે તમારું આખું ટ્રાન્સફોર્મેશન થાય, તમારી આખી અંદરની બોડીની રચના ફરી જાય. બોડીની રચનાની અંદર તમારા જે નીચેના ચક્રો છે ને, તમે જયારે આ જ્ઞાન માર્ગના સાચા માર્ગ ઉપર જાશો ને, સ્વસ્થ દલ એટલે સમાધિ, પ્રજ્ઞા, જ્ઞાન લગીન, એટલે તમે સમજો કે એ આનંદમાં તમારા જે સેક્સ છે ને એનું આનંદમાં રૂપાંતરણ થઈ જાય. તમે હવે જે અન્ન ખાવ છો ને, એ અન્ન દ્વારા જે એનર્જી બને છે ને, એનું ટ્રાન્સફોર્મ આનંદની અંદર થઈ જાય. એટલે એ એક અલગ વસ્તુ છે. અને હું એવી ભલામણ નથી કરતો કે સેક્સને તમે દમિત કરો કે એવું કરો. તમારી અંદર તમારે પાર્ટનર હોય તો, પણ એના કરતા તમે જે તમારી સામે જે લગ્ન જે તમે તેની હારે કરો છો ને, એ લગ્ન જેની હારે કરો છો એની હારે માનવતા ભરેલો જે વ્યવહાર છે ને, એ તમારે કરવાનો છે. માનો કે તમારી આગળ એક લેસન છે કે તમે લગ્ન કર્યા ને કોઈ વ્યક્તિ તમારાથી જુદી થઈ ગઈ, એ જુદી થઈ ગઈ છે એનું કારણ છે તમારામાં ક્યાંક ફોલ્ટ છે. હવે એ ફોલ્ટને ગોઈતા વગર બીજું લગ્ન કરશો ને ન્યાય પ્રોબ્લેમ આવશે. એટલે આ એક ધ્યાન રાખવા જેવી વસ્તુ છે. સેક્સને દમિત ન કરી શકાય એમ.
દમિત ન કરી શકાય, પણ ઘણી વાર પેલા કંઈક હોય છે કે પેલું મૂળ બંધ કરી દઈએ કે તે સમયે શ્વાસ આપણે બહાર એ રીતે.
ના, એટલે એમ તમારે કરવું હોય ને તો ખાલી ખાલી એમાં શું થાય, આપણી ઉર્ધ્વ દ્રષ્ટિ હોય ને, એટલે હવે તમે એવું ધ્યાન કરો, તમે માનો કે અત્યારે આંખ બંધ કરી દો અને ઉપર તમારી ઉપર શું છે, તમારી ઉપર કે પેલા જોઈ લો પેલા, બરાબર ઉપર તમારી ઉપર, બરાબર. હવે તમે આંખ બંધ કરી દો અને હવે તમારી નજરને છત લગીને લઈ જાઓ. આ પ્રયોગ કરો.
આ પ્રયોગ તમે કરતા રહેશો ને, તમારી જે સુરતા ઉર્ધ્વ રહેશે, ઉર્ધ્વ રહેશે. બીજું, આ સેક્સ ઉર્જાનો કોઈ ખોટી રીતે ઉપયોગ નહીં કરવાનો. હસ્તમૈથુન કે આ બધી વસ્તુ હોય ને તો એને તમે ફેંકી દેજો એક વખત. આ કઈ નહીં હાલે આમાં, આ તો હાવ વેસ્ટ ઓફ એનર્જી છે, એટલે એ કરવાનું નહીં. કોઈ પણ રીતે એને એની ઓરિજિનલ રીતે વયો જાય ને, સ્વપ્ન દોષ દ્વારા કે એમ, એમાં કઈ વાંધો નથી, એ કોઈ આપણી ભૂલ નથી, એ ભલે થાય. પણ તમે બીજી બધી વસ્તુ કરશો ને તો એ ભયંકર ગણાશે. અને એ પછી તમે આધ્યાત્મની કલ્પના નહીં કરતા કે આ કરશું ને પછી આધ્યાત્મ પ્રાપ્ત થઈ જશે, એ નહીં થાય.
એટલે મહિને એકાદ બે વાર એટલું પણ નહીં, ટૂંકમાં નેચરલી નીકળી જશે જ પણ.
ના સેજે નહીં ને, સેજે નહીં, અડવાનું જ નહીં, એ અવય તરફ જોવાનું જ નહીં, ના જોવાનું. અંદરથી એટલું બધું બાઇટ થાય અને તમને એટલું બધું બાઇટ થાય કે આની ગુલામી કરવી જ નથી, ખાલી આ અણુ પરમાણુ મને મંજૂર નથી એટલું જ, બીજું તમે કઈ નહીં કરી શકો આની ઉપર. અને બાકી આ ઉર્જા છે, તમે વર્તમાન ક્ષણમાં રહેશો ને તો આ સેક્સ ઉર્જા જ ઉપયોગમાં આવે છે. અને આ સેક્સ ઉર્જાનો ઉપયોગ તમે જેમ જેમ કરતા જશો ને એમ તમારા અંદર ગૃહ છે ને, તમારા અંદરના ગૃહો ખુલતા જશે, અંદરના કોષો ખુલતા જશે, તમારો પ્રાણમય કોષ ખુલતો જશે, તમારી ધીરે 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 ઉર્ધ્વ ગતિ થશે. સહસ્ત્રદલ લગીન જ્યાં લગીન કોઈ પહોંચે નહીં ને ત્યાં લગીન એ સેક્સ છે એને તમારી કઈક જરૂરિયાત પડશે. સહસ્ત્રદલમાં હોમાઈ જાવ જોઈએ પ્રાણ, તો સહસ્ત્રદલને પ્રજ્ઞા તમે સમજો, એટલે સહસ્ત્રદલ ખાલી નહીં, સહસ્ત્રદલમાં તો ઘણા વહી જાય, સમાધિ હોત લાગી જાય, છતાંય સમાધિ લાગે છતાંય એને સેક્સની જરૂર પડે, આ તમને કહી દઉં. એટલે આ સમાધિ છે એ સેક્સનું પરિવર્તન નહીં કરે, પ્રજ્ઞાનું તત્વ છે એનું કરશે ટ્રાન્સફર. અને એ કૃપાનું તત્વ છે. આ સેક્સની બહાર આ દુનિયાની કોઈની તાકાત નથી કે એની બહાર નીકળી શકે, પણ તમારી અંદર અંતરનો પ્રેમ છે ને તો એ તમને એટલું આસાનીથી જ્ઞાન આપી દેશે ને કે તમે એમાંથી કેમ બહાર નીકળી ગયા ને તમને ખબર જ ના પડે. કૃપાનું તત્વ છે. આ બધી વસ્તુ આપણા પુરુષાર્થની વસ્તુ નથી, એની આપણો અંદરનો પ્રેમ છે અને એનું કૃપાનું તત્વ છે કે એના દ્વારા તમે આખી વસ્તુને એક્ઝેક્ટ જેમ છે એમ સમજી જાઓ, એવું વસ્તુ છે.
એટલે આ એક અંગત એમ કે
હા બોલો.
અત્યારે અમારા મેરેજ થયા છે, વાઈફ છે, તો ક્યારેક નીડ ઊભી થાય એની તો વાંધો નહીં.
ના ના સહેજે વાંધો નહીં, સહેજે વાંધો નહીં, ના સહેજે વાંધો નહીં, એ તો કોઈ દી કરવું નહીં. અને આ તો તમે માનો કે આ નીડ તમારી કેટલી પડે, જ્યારે ફિઝિકલ ડિમાન્ડ થાય ને ત્યારે તમે કરો ને, તો સાયકોલોજીકલ નહીં કરવાનો, ફિઝિકલ તમારી નીડ ઊભી થાય ને ત્યારે કરવાનું એમ.
એટલે ભગવાન તમે તો બધું જાણતા હશો, મારો અંગત પ્રશ્ન છે, તો હું મેરેજ માટે આગળ વધું કેમ કે અંદરથી મને નથી આમ એટલે ડરે છે એમ કે એમ કઈ રીતે એમ કે હવે પણ લાગે
વધે ના ના, લગ્ન તો કરવાના, લગ્ન કરવાના, પણ તમે જે ગોતશો ને એ તમે એવું ગોતશો ને કે જે તમને પ્રોબ્લેમ કરશે. તમારી અગર હજી એ મેચ્યોરિટી નથી, ગોતવાની મેચ્યોરિટી નથી.
તો થોડાક વર્ષો રાહ જોઈ.
ના ના ના, રાહ નથી જોઈ, એટલે તમારા હાથમાં નથી. તમે ભલે મને પ્રશ્ન પૂછો, તમારા હાથમાં નથી. તમે ક્યારે લગ્ન કરી નાખશો તમને નહીં ખબર પડે, તમે કરી નાખશો. એટલે અત્યારે શું થાય, તમે વિચાર કરો છો કે તમે વિચાર કરશો ને એ પ્રમાણે થશે, એવું નથી થવાનું. કુદરતની જે ઇન્ટેલિજન્સ છે ને એ તમને જે રીતે દોરે ને એ રીતે, પણ એટલું તમારા ઉપર તમે ભરોસો નહીં કરતા, તમારા ઉપર તમે ભરોસો નહીં કરતા. તમારી અગર સિલેક્શન નથી, એટલે તમે સિલેક્શન કરી શકો એ પાત્રતા નથી, એટલે તમારા ઉપર ભરોસો ન કરતા, ભગવાન ઉપર, ભગવાનને પ્રાર્થના કરો કે મારે યોગ્ય. અને બીજું, તમે રિએક્શન કરવાનું, માલિકી હક જતાવવાનું વાઈફ હોય તો એ બધું કરતા હો તો એને તમે ઓલા વાઈફના દ્રષ્ટાંતથી તમે જો સમજી ગયા હો તો હવે તમે એવું કરતા નહીં, એ ટાઈપની વસ્તુ. એટલે એની અંદર એમ નહીં લોલુપતાય નહીં અને આમ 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 વધારે પડતું ઓલું નહીં, બેયની વચ્ચેની અવસ્થા. એટલે લગ્ન તો કરવાના જ, લગ્ન નહીં કરો તો ખોટે ખોટી વિકૃતિઓ અંદર પેદા કરવાની, એ તો જે લોકોના ભાગ્યમાં હોય ને, લગ્ન ન કરવાનું જે લોકોના ભાગ્યની અંદર હોય એ જ થાય. બાકી આપણા વિચાર
આ જે પ્રયોગ દેખાડ્યો એના દ્વારા મારી એટલી ટૂંકમાં હું
એ તમે જેટલું કરશો ને એટલી તમારી ગતિ ઉર્ધ્વ રહેશે. અને તમે અને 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 તમે એ પ્રયોગ કરી શકો.
એના દ્વારા હું
માનો કે તમને જયારે સેક્સની ભાવના થાય છે ને ત્યારે તમારું ધ્યાન છે ને તમે અહીં લઈ જાઓ. જયારે તમે માનો કે બહુ છે અને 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 તમે એ જુઓ કે આ વેગ કેટલા દિવસ રહેશે ના, તમે બરાબર એનો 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 કાર્ડ તમે નક્કી કરી લ્યો. આ 4 દિવસ 5 દિવસ જો તમે કંટ્રોલ કરી લીધો ને એ ઓવરકમ થઈ ગયું એક મહિના માટે પાછું. તો એ રીતે અને તમને જયારે એ ભાવના આવે ને ત્યારે એને સહસ્ત્ર દલ, તમે ખાલી ભાવના કરો કે બધી એનર્જી છે એ સહસ્ત્ર દલમાં અત્યારે વહી જાય અને અહીંયા ધ્યાન રાખો, એટલે તમારું જેટલું ટ્રાન્સફોર્મ જેટલું થઈ શકશે એવું ભગવાન કરશે એ રીતે.
એટલે એના દ્વારા મદદ મળશે, પણ મેરેજ વગર તો હું નહીં રહી.
ના, મેરેજ વગર નહીં, મેરેજ વગર નહીં. મેરેજ તો જીવન એટલે ગૃહસ્થ જીવન છે એ ખરાબ નથી. ગૃહસ્થ જીવનનો અર્થ હતો કે સેક્સ, સ્ટાર્ટિંગ સેક્સ છે, એન્ડ પ્રેમ છે. સેક્સ થી પ્રેમ લગીનની યાત્રા છે. હાવ વિરોધાભાસી, લેડીઝ લોકોનો સ્વભાવ હાવ વિરોધાભાસી, પુરુષનો સ્વભાવ વિરોધી, એ સિવાયનું કલ્ચર વિરોધી, ઓનું કલ્ચર વિરોધી, અને એના આગ્રહો એની માન્યતાઓ અલગ. તો પ્રેમને પ્રગટાવવાની મોટી મોટી ઓપોર્ચ્યુનિટી છે આ જગ્યાએ.
એટલા માટે જ્યાં વિરોધાભાસ હોય ને ત્યાં જ તમે કામ કરી શકશો. તમે એકાંતમાં વહી જાઓ, પછી પાછું તમને અંદર તો તમે પરીક્ષામાં તો પાસ થયા નથી, એટલે એ વસ્તુ તો બીજ રૂપે અંદર પડેલી છે. બીજને તમે 50 વર્ષ લગી સ્ટોપ કરી શકો, પણ 50 વર્ષ પછી તમારે એ બીજનું બ્લાસ્ટ થાય જ. એટલે બીજ જ્યાં લગીન તમારી અંદર છે ત્યાં લગીન તમારે આ કોઈ વિચાર નહીં કરવાનો. અને ગૃહસ્થ જીવન છે ને આમ પવિત્ર છે, જો તમને જીવતા આવડે ને તો તમે એનો રિસ્પેક્ટ, લેડીઝ લોકોનું રિસ્પેક્ટ કરો, માન કરો, કેર કરો, અને તમારી આગળ વધારે understanding હોવી જોઈએ.
ખ્યાલ પડે.
તમારી અંદર પ્રેમની, શાંતિની, આનંદની, સમજની તમારી અંદર વધારે સારું હોય તો તમે એને વધારે સારી રીતે સમજાવી શકશો. એટલે લગ્ન તો કરવાના છે. હવે પછી જે થાય, માનો કે તમને તમારી ચેતના મુજબ કઈ કોન્ફ્લિક્ટ થશે તો એમાંથી તમને લર્નિંગ મળશે. એમાં બીવાનું તો કઈ નથી, એમાં બીવાનું કઈ નથી.
અનુભવ એવો છે કે આમ જેલ જેવું પછી થઈ જાય છે એકદમ એ લગ્ન જીવનમાં.
એટલે જેલ જેવું થાય છે એમાં તમે બરાબર રીતે ગોતો કે જેલ એટલે શું. હાલો, માનો કે તમે આગલા લાઈફમાં હતા તો તમારે જેલ જેવું શું લાગતું હતું એ તમે મને બતાવો.
એટલે જે રીતે આપણે દિનચર્યા હોય કઈ બી, તો એ આપણે કરી ન શકીએ એમ.
હા હા, શું દિનચર્યા કરવાની હતી? ના ના, હું તમને એટલે મૂળ લગીને પહોંચાડું તમને.
કોઈ બી રૂટીન કઈ પણ છે, મતલબ નોકરી આવવા જવાનો સમય છે, અથવા તો આપણે થોડીક વાર 10-15 મિનિટ ધ્યાનમાં બેસવું છે કે
પણ એ ધ્યાનમાં સાચું કહું, તમે લગ્ન કર્યા પછી ધ્યાનમાં બેસવું એ બનાવટ છે. હું તો સાચું કહું કે આ ધ્યાન આજે તમે સાચું કહું ને, ધ્યાન કરતા તમે એનું ધ્યાન કરો ને, તમે એના ઉપર ધ્યાન આપી શકો ને, એટલે તમારે બધા તમારે ધ્યાન કરવાની જરૂર જ ન પડે. બધા કોન્ફ્લિક્ટ હોય. તમારે સાચું કહું ને, માનવ જાત એટલી બધી બેઈમાન છે, જાત અંદરની જાત એટલી બધી બેઈમાન છે, એને ધ્યાનમાં રસ નથી, પણ પોતાના અંદરનું સ્ટેટસ વધારવા માટે ખોટું ધ્યાન કરે. હવે તમારે માનવતા ભરેલો વ્યવહાર કરવાનો છે, એને એટેન્શન કરવાનું, એનું કેર કરવાનું, એની રિસ્પેક્ટ કરવાનું, એ કરવું નથી, તમારે ધ્યાન કરવું છે. એટલે તમને જે અટકાવે છે, હું તમને એના મૂળ લગીને જાઉં છું કે તમે એવી રીતે ન વિચાર કરો, ધ્યાન શું કામ કરો છો? ધ્યાન તમને સમજવા માટે, તમારા વાઈફને સમજવા માટે કરો છો, અને તમારા વાઈફ જે ઈચ્છે છે તમને ખબર જ નથી તમારું ધ્યાન કેવું છે. એટલે તમે જેને કેદ ગયો છે ને કેદ જ નથી. એટલે હું તમને એમ કહેવા માંગુ છું, એ કેદ જ નથી. છતાં તમને એમાં પ્રશ્ન હોય તો હું કરી આપો.
માની લો કે આપણે વ્યવહારમાં આપણે એટલો રસ ના હોય, આપણે જરૂર પૂરતા વ્યવહાર રાખતા હોય તો
પણ એમની આ ના, એટલે તમારે હું તમને રિક્વેસ્ટ કરું છું, આ બધું ધર્મના આધ્યાત્મના લોકોએ હિપ્નોટિઝમ કર્યું છે. તમને ગમે જ છે વ્યવહાર, નથી ગમતો ના, એટલે તમે ગોતી કાઢો, તમારી જાગૃતિ ઓછી પડે છે. તમને રસ જ છે, બધી બીજા બધામાં રસ છે. તમે આખો દિવસ શેનું થિંકિંગ કરો છો? તમે બહારની વાત જવા દો, થિંકિંગ શું કરો છો જોઈ લો. એમાં રસ તો એમાં તમે દુનિયાદારી જ વિચાર કરો છો. તો હવે દુનિયાદારી વિચાર કરો છો, દુનિયાદારી માણસોને મળવામાં ક્યાં પ્રોબ્લેમ, ક્યાં પ્રોબ્લેમ? ના, એટલે તમે સાચું વિચારો એમ. તમે અત્યારે જે વિચારો છો એ સાચું નથી વિચારતા. તમે ધ્યાન એટલે ખાલી ભ્રમણા. ધ્યાન તો તમે વિચાર કરો, માનવતા એની હારે સારો વ્યવહાર કરવાનો છે, એને સમજવાનું છે, આ ધ્યાન મદદ કરવાનું છે. તો આ ધ્યાન અહીંયા તો કઈ મદદ કરતું નથી. હવે ધ્યાન છે એ તમારા વાઈફ માટે ઇનસિક્યુરિટી બને, સિક્યુરિટી. અને બીજું, તમે જીવનનો વ્યવહાર ધ્યાન અનુરૂપ તો કરતા નથી, એટલે એને વિશ્વાસ નથી તમારું ધ્યાન સાચું છે, એનો વિશ્વાસ. એટલે તમે બીજાની સામું જોતો પેલા તમારી સામું જોવો કે તમારી અંદર કેટલી બધી ગડબડ છે અંદર, એમ તમે જુઓ.
એટલે ટૂંકમાં બિહારમાં ઉતરતા ઉતરતા
જે પ્રશ્નો છે ત્યાં જોતા નવા નવા પ્રશ્નો મનથી રાખ્યો, કઈ કારણો વાંચી લીધેલા.
હા હા, ઉભા કરી છે કઈ કારણ વગરનો. સાચું કહું ને તો તમને ધ્યાનમાં રસ જ નથી અને તમે ખાલી બનાવટ કરો છો. હું તમને કહું તો તમને માઠું લાગે. હું સોરી, ના એટલે પણ છે આ વાત સાચી, આ વાત સાચી.
કોઈ કહી દે.
હા, સાચી વાત છે. તમે જેનાથી ભાગીએ છે હું કરવા મારી જાતે ચેલેન્જ કરું, હું કરો ભાગે પ્રશ્ન દી કે કૌટુંબિક પ્રસંગ દી કે ધંધા છે, આ તને ભગવાને જ્યાં મૂક્યો છે ત્યાં તારે ફેસ કરવા.
હા હા હા, એમ, હા સાચી વાત. હા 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 હા, બરાબર. ના બરાબર છે. ના, આ જ્ઞાન જ રાખવાનું તમારે.
મારો અનુભવ મારા એવો છે કે જયારે શરીરને થાક લાગ્યો હોય ને ટ્રાવેલિંગમાં કે ગમે તે, તેથી સેક્સની જરૂર ઊભી થાય છે. એનું શું કારણ? કોને જરૂર ઊભી થાય છે?
ના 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 ના, બોડીને ના, એટલે બોડી એક રીતે સેક્સ થી ટેવાયેલું છે, એની અંદર સેક્સ ઉર્જા બને છે.
મનને રિલેક્સ થવું છે.
હા, એટલે રિલેક્સ, ના રિલેક્સ તો રિલેક્સેશન એટલે તમે થાકી ગયા છો એટલે અત્યારે કંટ્રોલ કરવાની શક્તિ નથી, કંટ્રોલ કરવાની શક્તિ નથી એટલે અનકોન્શિયસ ની અંદર આનો રસ છે, એટલે ત્યારે અનકોન્શિયસ માંથી આ રસ પ્રગટ થઈને તમને ધક્કો મારે, એ ટાઈપની વસ્તુ છે એમ, એ રીતે.
હા હા, એવું મારો અનુભવ છે.
ના ના, બરાબર છે.
અને તમે એને નિંદા કરીને એમાં ન ઉતરો. તમારે ટ્રાય એવી કરવાની, તમારે જ્યારે સેક્સમાં ઉતરો ત્યારે ટ્રાય એવી કરવાની, તમારી હાજરી ભગવાનની હાજરી કે એટલે કોઈને ખબર ન પડી જોઈએ કે આપણે શું કરી છે અંદર, એ કોઈ નકર બીજાને બિચારાને આપણે હેરાન કરી, પણ અંદર તમારે એવું કરવાનું છે, હાજરી રાખવાની, તમારી હાજરી. તમે તમારી અંદર જે બની રહ્યું છે અત્યારે, જે આખી મેન્ટાલિટી બની રહી છે એને ખાલી જોવાની ટ્રાય કરવાની છે, અને એ બીજા કોઈને ખબર ન પડે એવી રીતે. એમાં શું થાય, આપણે આપણાથી પરિચિત નથી ને, એટલે આપણને ક્યાં રસ છે, કેમ રસ છે એ ખબર નથી. એટલે આપણને બહારથી બીજા લોકો એમ કીધું આમ કરવાનું, આમ કરવાનું, આમ ગોયરા રાખવાનું, ફલાણું કરવાનું, એ એની વાત બરાબર છે, પણ આપણી અંદર જે રસ છે એને જ્યાં લગીને આપણે તપાસશું નહીં, આપણને ક્યાં રસ છે એ ગોતી જ નથી. આધ્યાત્મના સાધકને આપણે પૂછવા જઈએ છીએ તો એને ખબર જ નથી હોતી ક્યાં રસ છે. તો એટલી બેહોશી છે કે આપણે આપણો રસની ખબર નથી, એમ એટલી બેહોશી. આપણે આપણું મુખ્ય ફીચર ગોતી કાઢવું જોઈએ. ઇન્ટેલેક્ચ્યુઅલમાં છે કે ઇમોશનમાં છે, ઇન્સ્ટિટ્યૂટ સેન્ટરમાં છે, મૂવિંગ સેન્ટરમાં છે, સેક્સ સેન્ટરમાં છે, કોમાં કેમાં છે આપણું, એ આપણે ગોતી કાઢવું છે.
આપણો રસ્તો આપણે જ કોઈ ગોતી શકીએ નહીં,
ના, હા, આપણે તમારું ઓબ્ઝર્વેશન નકશો આપી શકે, તમે ગોતવાનું તમે.
નકશો આપી શકીએ. આમ આમ થતું હોય તમને આમાં રસ કે ધનમાં રસ છે, સેક્સમાં, સંબંધોમાં રસ છે, ફરવામાં છે, મકાનમાં છે, મિત્રોમાં છે.
હા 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 બરાબર, હા સાચી વાત, હા છે, હા સાચી વાત, હા
આ બધી આટલા જ લોકો હોય આપણે બાજુમાં.
હા હા સાચી વાત છે.
એ ઓબ્ઝર્વેશન
તમારે જ ગોતવાનું, તમારે તમારું એક એસેન્સ હોય, તમારે ગોતી જવું છે. તમને ખરેખર મજા આવે એની અંદર, એટલી બધી મજા આવે કે તમે ખોવાઈ જાઓ, એવું એ ટાઈપની મજા જે જગ્યાએ આવતી હોય ને એ તમારું એસેન્સ હોય. <laughs> પણ એ તમે શું થાય, એ માનો કે આવતું હોય ને તો તમે પાછું એમ કે ના વૈરાગના નામે એના ધક્કો મારતા હો, એટલે ઈ પ્રોબ્લેમ થતો હોય. નકર તમને રસ પડે એવું તમે ગોતી શકો, પણ જેવો તમને રસ પડવા માંડે ને એટલે આ બાજુથી ઓલું જ્ઞાન આવીને તમને અટકાવી દે એમ.
કે આ ના એમ કરીને કંટ્રોલ કરવા જઈને.
હા ના ના હા હા, એ કંટ્રોલ કરે. એકાંત તમારે એવું સમજવાનું કે માણસને ન મળવું એ એકાંત નથી, વિચારની હારે ન રહેવું ને એ એકાંત છે. વિચારની હારે ન રહેવું, વિચાર ન હોય એમ નથી કહેતો, વિચારની સાથે ન રહેવું એ એકાંત છે. એટલે બહારના માણસોને તમે આસાનીથી ત્યાગ કરી દો, તમારા વિચારને તમે ત્યાગ નહીં કરી શકો. એટલે સવાલ આટલો જ છે, હાવ ઈઝી વાત છે એમ.
ત્યારે ઇન્કવાયરી નથી થઈ શા માટે એકાંતમાં જાશો?
હા હા
કોકે કીધું તે માની લીધું.
હા, એમ એટલે હા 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 હા, સાચી વાત છે, સાચી વાત.
એની પ્રકૃતિ, મારી પ્રકૃતિ શું છે, મને શેમાં રસ છે?
માનો કે તમે ધંધો કરો છો તોય તમે જે વિચારમાં છો એ વિચારમાં છો. હવે ધંધો છોડી દીધો તો એ જે વિચારમાં છો એ વિચારમાં. એટલે ફરક તમારા બહારના કર્મથી નહીં પડે, અંતરની દ્રષ્ટિથી એનો ફરક પડશે. અંદરની દ્રષ્ટિ તમારી ક્યાં છે એમ. બહારથી તો તમે ગમે છોડી દો, અંદર અંદર કોની હારે કનેક્શનમાં છો તમે?
મારી પ્રકૃતિ છે ને પહેલેથી ક્રોધી હતી,
હા હા હા, ગોતું પડે.
એટલે એ મારે ગોતવું પડે. શા માટે ક્રોધ એટલે એક જાતનો અહંકાર છે,
હા, આગ્રહ આગ્રહ આગ્રહ, હા હા હા, એ
હું સાચો અને એ ધારણા મુજબ કોઈ ન આવે ક્રોધ આવે.
હા હા, ક્રોધ આવે,
આપણે કોકને કીધું હોય કાલે 8 વાગે આવે છે, 9 વાગે આવે તેની ક્રોધ, કોક છેતરી ગયો, ખોટું બોલ્યો એટલે ક્રોધ આવે.
ક્રોધ આવે, સાચી વાત. હા, ક્રોધ આવે, સાચી વાત.
એ બધા મારે કારણો જોવા પડે.
હા, જોવા પડે, જોવા પડે, એના ઉપર કામ કરવું પડે, કામ કરવું પડે. તમને જે સાધના બાબતમાં પ્રશ્નો હોય છે, પ્રશ્નો જ નથી. એટલે ના, નકર તમે સાધના કરતા હો તો હાલો માનો કે હું આ જગ્યાએ, તમે માનો કે એક રિએક્શન આવે છે, તમે માનો કે પ્રશ્ન પૂછી શકો કે મને ક્રોધ આવે છે અને હું આ જાગૃતિનો તો અભ્યાસ કરું છું, પણ એ જાગૃતિનો અભ્યાસ કરતા હોય છતાં એ રિએક્શનની હારે કેમ પડી જાઉં છું? તો ઈ અને તો મારે ક્યાં રહેવું જોઈએ, હું કઈ જગ્યાએ હોઉં તો આ રિએક્શનથી ધીરે ધીરે છેટો થતો જાઉં? તો ઈ તમારો પ્રશ્ન હોવો જોઈએ. પણ તમારે અત્યારે તમારી હાલત એવી છે કે તમારી આગળ પ્રશ્ન જ ખલાસ થઈ જાય. <laughs> તમે એક સ્વીકારી લીધું છે કે હું નથી હાલી શકતો, એમ નહીં, હવે હાલવાનું તો છે, ભલે તમે નથી હાલી શકતા, પણ હાલવાનું આજે નાનું પગલું, ભલે એક હાવ એક જ પગલું, બે જ પગલું, પણ કેવી રીતે હાલશું એ રીતે વિચાર કરવાનો.
આપણા જે રસ છે અલગ અલગ જગ્યાએ વેચાયેલા છે. થોડુંક આપણે ધ્યાનમાં રસ થોડો ઘણો હોય, કદાચ મારો સાવ ખોટો હોય, ઉપર છલ્લો હોય, અમુક મારી બહારની વસ્તુ એમાં અલગ અલગ હોય, જીવન મારા અલગ અલગ પાસામાં વહેંચાયેલો હોય, તો આ એમાં તપાસવાનું છે કે એકચ્યુઅલી મારો રસ ક્યાં ઉતરવાનો.
એકચ્યુઅલી તમે જે ખરેખર આધ્યાત્મમાં જે રસ હોવાનો જે દાવો, એટલે તમને એવું લાગે છે કે મને આધ્યાત્મમાં રસ છે, એ હાવ કરતા હાવ બનાવટી છે. અંદર ઓલું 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 નથી, ઓલું ગીધ પક્ષી ઉપર ઉડતું એની નજર માંસ ઉપર છે, એમ તમે બરાબર. એટલે આ અને નકર તો તમે પ્રતીક્ષાને પકડી આવો એમ છો.
તમે દાખલા તરીકે અત્યારે રસ્તામાં હાલ્યા જાઓ છો, જે કોઈ સામે આવે છે, નજરે ચડે છે, એના વિશે શું શું વિચારો આવે છે, તમે જો જોતા હો તો તમને એમ ન લાગે કે તમે કઈ આધ્યાત્મિક છો, એ તમને નહીં લાગે. તમારી અગર સાચું ઓબ્ઝર્વેશન નથી, નકર ખબર જ પડે કે આખો દિવસ શું હાલે છે અંદર. ખરેખર આધ્યાત્મ છે. હું તમને 99.99% એટલું બતાવું કે તમે જે ઉપરનું આધ્યાત્મ બતાવો છો ને એ સંપૂર્ણ બનાવટી છે, અંદર બીજું જ કંઈક છે. અને તમે નાનપણમાંથી કોઈક આધ્યાત્મના લોકોના હારે તમે આવી ગયા ને, એટલે હવે એ આધ્યાત્મના ડેટાને કાઢવા બહુ અઘરા હોય છે કે આ ખરાબ કહેવાય, આ સારું કહેવાય, આમ ન કરાય, આમ કરાય, માણસો હારે મળાય ન મળાય. પણ હું કહું ને, કાંઈ કારણ વગર માણસને મળો ને તમારી હાજરીને રાખો ને. આ દુનિયાના કોઈ પણ સટ્ટા બજાર હોય તો સટ્ટા બજારમાં તમે જાઓ ને, પણ તમારી હાજરી તો નોંધાવો. જ્યાં જવું એને જાઓ તમે. હા, જવામાં કોઈ પણ કર્મની અંદર કોઈ તમને બાધા નાખતું નથી. તમારી પ્રેઝન્સ છે કે નહીં, તમારો જ્ઞાનનો પ્રકાશ તમારી આગળ છે કે નહીં. હવે તમે બહારથી વિડ્રો થતા જશો, અંદર પ્રકાશ આવે તો કનેક્શન નથી, શું કરશો?
સાચું આધ્યાત્મ લાવી ન શકાય.
એ છે ને સાચી વાત ના, એ જન્મો જન્મની પ્યાસ હોય ને, સાચી વાત કરું, તમે માનો કે અત્યારે થોડું થોડું જે કઈ કરો છો ને એ ધીરે ધીરે ઇવોલ્વ થતું જશે.
આપણા હાથની વાત નથી.
હજી એમ નહીં, હજી આ તો ઉપર છેલ્લો રસ છે, પણ ઉપર છેલ્લો રસ છે તો તમે ક્યાંક જવાનું તો ચાલુ કર્યું કોઈક આધ્યાત્મના લોકો. હવે એ આધ્યાત્મના લોકોને મળવાનો રસ એક, એના પછી એના જ્ઞાનની ઊંડાઈમાં જાવ બૌદ્ધિક રીતે, ભલે ઓમ અત્યારે ન હોય તો બૌદ્ધિક રીતે એની અંદર તમને રસ આવવા માંડે તો એ તમારું એસેન્સ બનશે. અને પછી ઇવોલ્યુશનની, માનો કે તમને જ્ઞાનની વાતો ગમે છે, અને જ્ઞાનની વાતો ગમે છે એમ નહીં, જ્ઞાનની વાતોને તમે એક્ઝેક્ટ જેવું છે એવું સમજવાય માંગો છો કે ખરેખર આ શું કહેવા માંગે, ખરેખર આ શું કહેવા માંગે, ખરેખર આ શું કહેવા માંગે, તો એ તમારો એસેન્સ બનશે ભવિષ્યમાં. એટલે ધીરે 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 તમે ઇવોલ્યુશનની પ્રક્રિયા તરફ ગતિ કરો. એટલે અત્યારની બધી વસ્તુ ધીરે ધીરે રસ જ્યારે પેદા થશે ને ત્યારે તમારું એસેન્સ બનશે. અત્યારે રસ નથી, રસ પેદા કરવા ધ્યાન છે. એ આપણને કેમ ફિલ્મ જોવા જવાનું હોય, સારી વસ્તુ ખાવાનો રસ હોય, એમ એ રસ થઈ જવો જોઈએ કે જેવા શાંત પડીને એવું આપણને ઇન્ટરેસ્ટ પડી જાય કે આપણે આ જ કરવું છે, આ જ કરવું.
એટલે એ રસ કઈ રીતે જન્માવી શકાય?
ઓલા રસ છે એને જોવા પડે. જે ઓલા માનો કે તમને બહારના રસ છે એને તમે જોતા નથી કે બહારનો રસ તમે જે લ્યો છો એ લ્યો તમે, હાલો બહારના રસ, હવે તમે જોવો બહારના રસની અંદર શું શું બને છે. પત્નીમાં રસ લીધો, બીજામાં રસ લીધો, તો એમાં ડિપેન્ડન્સી કેટલી છે, ડિપેન્ડન્સી કેટલી છે, ગુલામી કેટલી. કોઈ પણ વસ્તુ હોય તમે ડિપેન્ડન્સી જોવો અને એની અંદર શું મજા છે જુઓ ના, એટલે તમે તપાસો, મજા હોય તો લ્યો, છે મજા તમારી હાજરી રાખો અને મજા છે કે નહીં તમે તપાસ કરો. એટલે રસ ત્યારે પડશે કે મજા. અને બીજું બે વસ્તુ તમારે કરવાની છે, તમને જ્યાં રસ છે એ ચાલુ રાખો, પ્લસ તમે એમ ભાગી નહીં શકો રસ જ્યાં લગીન તમારી, એટલે તમારે માનો કે 3 કલાક તમારે દોસ્તારમાં રહેવું છે, ટીવીમાં રહેવું છે, મોબાઈલમાં રહેવું છે, તો 1 કલાક ધ્યાન કરો. 1 કલાક ધ્યાન કર્યા પછી હું આ 3 કલાક તરફ ગતિ કરીશ. માનો કે તમે આ પેલા રેશિયો રાખો, પેલા ધીરે ધીરે રેશિયાને વધારો, રેશિયો છે ને એને વધારો. જેમ આની અંદર રસ આવતો જશે એટલે ઓલો રસ તમારી અગર બેમાં, એટલે આની અંદર તમને આધ્યાત્મ એટલે અત્યારે સો કોલ્ડ આધ્યાત્મ છે એટલે એમાં રસ નથી, તમને શાંતિ નથી આવતી, તમને આનંદ નથી આવતો, તમને હવે તમને રસ કેવી રીતે પડશે? તમે એવું કનેક્શન જ નથી કર્યું કે એમાં શાંતિ, આનંદ, પ્રેમ પ્રગટ થાય, એવું કઈ કનેક્શન જ નથી કે જે દિવસ દરમિયાન કંઈક પ્રગટ થયા રાખે, પ્રગટ થયા રાખે, મને એનું આકર્ષણ થાય, એવું કઈ કર્યું જ નથી.